નમસ્કાર મિત્રો, જે લોકોએ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે અને જેમણે સબસ્ક્રાઈબ નથી કરી પરંતુ મારા વિડીયો જોવે છે, દરેકનો ખૂબ ખૂબ ધન્યવાદ. આજનો ટોપિક છે મિત્રો કે હવે ઉનાળાની ઋતુની શરૂઆત થઈ ગઈ છે. ઉનાળાની ઋતુમાં ઘણા બધા લોકોને શરીરમાં એલર્જી થાય છે, એટલે કે શરીરની અંદર ગરમી નીકળે છે, ઝીણી ઝીણી ફોલ્લીઓ નીકળે છે. ઘણા લોકોને ધાધર થાય છે, ઘણા લોકોને ખરજવું થાય છે, કોઈને આંખોમાં બળતરા થાય છે, પેટમાં બળતરા થાય છે, પેશાબમાં બળતરા થાય છે, કેટલાક લોકોને ઝાડા ઉલટી થાય છે, તો કોઈને ફૂડ પોઈઝન થાય છે અને અમુક લોકોને ઉનાળાની અંદર મસા, ભગંદર જેવી ભયંકર બીમારી પણ થાય છે. તો આ બધી બીમારીઓ કેમ થાય છે? તો ચરક ઋષિએ ઉનાળાની અંદર આ સાત વસ્તુનું આપણે સેવન ના કરવું જોઈએ એવું સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે. તો ઉનાળાની ઋતુની અંદર આ સાત કઈ કઈ વસ્તુઓ છે જેનું સેવન નહીં કરવું એવું આયુર્વેદની અંદર ચરક ઋષિએ આપણને સૂચન કર્યું છે. તો આ સાત વસ્તુનું આપણે સેવન નહીં કરીએ અથવા ઓછું કરીશું અથવા બિલકુલ બંધ કરી દઈશું તો ઉનાળાની ઋતુની અંદર જે કંઈ બીમારીઓ આપણને થાય છે, ચામડીના લગતા જે કંઈ રોગો થાય છે એ રોગોથી આપણે બચી શકીશું. તો ઉનાળાની ઋતુની અંદર કઈ કઈ વસ્તુઓનું સેવન બિલકુલ ઓછું કરવું જોઈએ અથવા ના કરવું જોઈએ? ઉનાળાની ઋતુની અંદર ગરમીના કારણે આપણા શરીરની અંદર પિત્ત વધે છે અને પિત્ત વધવાને કારણે આપણા લોહીની અંદર પણ પિત્ત વધે છે, એટલે કે લોહીની એસિડિટી થાય છે. એસિડિટી બે પ્રકારની કહેલી છે, એક પેટમાં બળતરા થાય એને એસિડિટી કહે છે અને બીજી લોહીમાં એસિડિટી થાય, મતલબ કે લોહીની અંદર પિત્ત વધે તો લોહીની એસિડિટી થાય તો ચામડીના લગતા અનેક રોગ આપણને થવાની શરૂઆત થઈ જાય છે. તો આ રોગથી બચવું હોય તો શું કરવું જોઈએ? નંબર એક, સૌથી પહેલાં તો આયુર્વેદમાં ચરક ઋષિએ કહ્યું છે કે ઉનાળાની ઋતુની અંદર કાચું મીઠું બિલકુલ બંધ કરી દેવું જોઈએ અથવા ઓછું ખાવું જોઈએ. મતલબ કે આપણે જોઈએ તો ઉનાળાની અંદર આપણે છાશ પીએ તો છાશની અંદર ઉપરથી મીઠું ભભરાવીને પીએ છીએ. કાકડી ખાઈએ, ટામેટું ખાઈએ કે કાચી કેરી કાપીને ખાઈએ તો પણ આપણે ઉપરથી મીઠું ભભરાવીને ખાઈએ છીએ. મતલબ કે કોઈપણ વસ્તુ આપણે ખાઈએ તો એની અંદર ઉપરથી જે મીઠું નાખીને ખાઈએ છીએ એ વધારાનું મીઠું, એ કાચું મીઠું નહીં ખાવું એવું આયુર્વેદની અંદર ચરક ઋષિએ કહ્યું છે. કારણ કે વધારે પડતું મીઠું ખાવાને કારણે આપણા શરીરની અંદર પિત્ત વધે છે અને એના કારણે ચામડીના રોગો થઈ શકે છે. નંબર બે, ઉનાળાની અંદર ગરમ પાણીથી સ્નાન નહીં કરવું. ઘણા લોકો બારે માસ ગરમ પાણીથી સ્નાન કરતા હોય છે, તો ઉનાળાની અંદર ઠંડુ નોર્મલ પાણી છે એ પાણીથી સ્નાન કરવું જોઈએ. અને જે લોકોને ચામડીના રોગ થાય છે કે એલર્જી થાય છે એવા લોકોએ દિવસમાં બે વાર ઠંડા પાણીથી સ્નાન કરવું જોઈએ. નંબર થ્રી, ઉનાળાની અંદર લાલ મરચું એટલે કે ગરમ પદાર્થો, તીખા તીખા અને તળેલા પદાર્થો બિલકુલ ઓછા કરવા જોઈએ અથવા બંધ કરી દેવા જોઈએ. જે લોકોને ઉનાળાની અંદર એલર્જી થતી હોય કે શરીરમાં ગરમી નીકળતી હોય એવા લોકોએ ઉનાળાની અંદર તીખા અને તળેલા પદાર્થો બિલકુલ બંધ કરી દેવા જોઈએ. એટલે કે બહારના જે સમોસા, કચોરી, જે કંઈ આઇટમો તીખી અને તળેલી એ આઇટમો બિલકુલ બંધ કરી દેવી જોઈએ. અને બહારના જે પેકિંગવાળા ખોરાક આવે છે, જંક ફૂડ, સિંગ ભુજિયા હોય કે વેફર હોય, એ દરેકની અંદર મીઠું નાખવામાં આવે છે, એ આઇટમો પણ ખાવાની બિલકુલ બંધ કરી દેવી જોઈએ જે લોકોને ચામડીના લગતા રોગો થાય છે ઉનાળાની અંદર એ લોકોએ. નંબર ચાર, કાચી અને ખાટી વસ્તુ ના ખાવી જોઈએ. એટલે કે કાચી કેરી અને કાચી આંબલી, આ બે વસ્તુ બિલકુલ ઓછી કરવી જોઈએ અથવા ના ખાવી જોઈએ, કારણ કે એ પિત્તવર્ધક છે. જે લોકોને ચામડીના રોગ થાય છે એવા લોકોએ બિલકુલ બંધ કરી દેવી જોઈએ. આમળા, લીંબુ, દાડમ, અનાનસ આ વસ્તુ તમે ખાઈ શકો છો, એ અપવાદરૂપ છે. નંબર પાંચ, આદુ, સૂંઠ અને કાળા મરી આ પણ ગરમ પડે છે, એટલે ઉનાળાની અંદર કાળા મરી, આદુ અને સૂંઠનો ઉપયોગ બિલકુલ ઓછો કરી દેવો જોઈએ. અને જે લોકો દાળ શાકની અંદર મસાલો વાપરે છે, ગરમ મસાલા, એ ગરમ મસાલા પણ બિલકુલ બંધ કરી દેવા જોઈએ. અને જે લોકો ચાની અંદર ગરમ મસાલો નાખીને પીવે છે એ લોકોએ ચાની અંદર પણ ઉનાળાની અંદર એ ગરમ મસાલાનો ઉપયોગ ના કરવો જોઈએ. જે લોકોને ચામડીના રોગો થાય છે એ લોકોએ આ વસ્તુનો ઉપયોગ બિલકુલ ટાળવો જોઈએ. અને ઉનાળાની ગરમીની અંદર જે લોકોને ગરમી થતી હોય કે ગરમીની અંદર એલર્જી થતી હોય એવા લોકોએ ઉનાળાની અંદર બૂટ અને મોજા બિલકુલ પહેરવા નહીં. એવા લોકોએ ચંપલ અથવા સેન્ડલ પહેરવા જોઈએ, કારણ કે આપણા પગના જે તળિયા છે ત્યાંથી આપણા શરીરની અંદર ગરમી પ્રવેશ કરે છે. અને આખો દિવસ જો આપણે બૂટ કે મોજા પહેરી રાખીએ છ કલાક કે આઠ કલાક સુધી, તો એના કારણે શરીરની અંદર ગરમી વધી શકે છે. જે લોકોને ઉનાળામાં એલર્જી થતી હોય એવા લોકોએ કોઈ વધુ સમય ગરમીની અંદર ચાલવું નહીં કે બેસવું નહીં કે ખુલ્લા પગે રોડ ઉપર પણ ચાલવું નહીં, કારણ કે એના કારણે શરીરની અંદર ગરમી વધે છે અને ગરમી વધવાને કારણે આપણા શરીરની અંદર પિત્ત વધે છે. પિત્ત વધવાને કારણે આપણા શરીરની અંદર ચામડીના લગતા રોગો થવાની શક્યતાઓ પૂરેપૂરી રહેલી છે. અને ઉનાળાની અંદર જે લોકો વિરુદ્ધ આહાર ખાય છે એમને બિલકુલ વિરુદ્ધ આહાર બંધ કરી દેવો જોઈએ. એટલે કે દૂધ સાથે દહીં, દૂધ સાથે ડુંગળી, આ જે વિરુદ્ધ આહાર છે એ વિરુદ્ધ આહાર બિલકુલ બંધ કરી દેવો જોઈએ, નહીં તો ચામડીના રોગો થાય છે, પાઇલ્સ, મસા, ભગંદર જેવી બીમારી પણ થઈ શકે છે અને ફૂડ પોઈઝન પણ થઈ શકે છે, ઝાડા ઉલટી પણ થઈ શકે છે. અને ઉનાળાની અંદર લીવરનો પ્રોબ્લેમ ખાસ થાય છે, કારણ કે લીવર કામ ના કરવાને કારણે આપણા શરીરની સફાઈ યોગ્ય રીતે થઈ શકતી નથી. એના કારણે ખોરાકનું પોઈઝન થાય છે અને ઝાડા ઉલટી કે વોમિટિંગ પણ થઈ શકે છે. એવા લોકોએ આ વસ્તુથી બચવું જોઈએ એવું આયુર્વેદની અંદર ચરક ઋષિએ કહ્યું છે. તો જે લોકોને એલર્જી થાય છે ઉનાળાની અંદર કે શરીરમાં ગરમી નીકળે છે કે ચામડીના લગતા રોગો થાય છે, એવા લોકોએ ખાસ કરીને આ વસ્તુથી બચવું જોઈએ અને ઉનાળાની અંદર ચાર મહિના સુધી માટલીનું પાણી પીવાનો આગ્રહ રાખવો જોઈએ. તો ઉનાળાની અંદર આપણે આ રીતે થોડી આપણી રહેણીકરણી અને ખાણીપીણીની અંદર થોડી કાળજી રાખીશું તો ઉનાળામાં જે લોકોને એલર્જી થાય છે કે ચામડીના રોગો થાય છે એ નહીં થઈ શકે. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.